હવે આપણે તો માલ જ ગેરંટી વાળો. હા, મારા વલસાડમાં મારો પ્રોગ્રામ, એક ભાઈ આવ્યા, મને કે તમે આમાં કેવી રીતે ઝંપલાવ્યું બોસ? હવે કેમ જાણે મેં આમાં પલોઠીઓ માર્યો હોય. હા હા હા, આટલું બધું યાદ રાખો. તમે લોકો ખોરાક શું ખાવશો? કીધું કોરી ચટણીના ફાંકડા મારી પૂછી જ લેવું એમ. એક ભાઈને હાથનો લકવા થઈ ગયેલો ને વેપારીની દુકાને જઈને કે ગોળ છે કે હા, હું ભાવ? કે હોળના હોળનો કિલો કે બતાવો જે. તે વેપારી ગોળ આપ્યો ને હાથ ઉપડી જ ગયો. આમ આમ કરીને કે ચીકણો બહુ છે. તે વેપારી કે મૂકી દે, તે કરી નાખ્યો. હા, તો તો કણિયું વાળો, પણ તે જે આને ઝપટમાં લીધો ને, હા, એમાં ચીકણો થઈ ગયો. હા, માથાનો લકવા થાય એને દુકાને ન બેહાય. કોઈ આવીને કે ખાંડ છે તો આમ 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 થતું હોય ગરાગ વૈયા જાય. હા, અમુક ધંધો સમજીને કરાય, સમજાવીને એનું અમુક કામ ન કરાય. તમે જુઓ, જે કામનો આપણને અનુભવ ન હોય એ કામ ન કરવું. પેલા તમારે કંપની કરવી હોય તો પેલા તમે શેની કંપની કરવા માગો છો એમાં પેલા ધ્યાન આપો. હા, કારીગર આવે ને કંપની ખુલે એ ન હાલે, આપણને જ ખબર હોવી જોઈએ. પેડલ આપણે મારીને હેન્ડલ બીજાના હાથમાં, થાક બહુ લાગે. પેલા પંખા વિનાની સાયકલો હતી ગામડામાં. હા, ગામડાની સાયકલમાં એક તો પંખા ન હોય, બ્રેક ન હોય, સીટ ન હોય, જૂની ટ્યુબ હોય એ ત્યાં વીતી હોય. અમે અને પેડલ ન હોય, લાહી તર્યું. હા હા, અને તમે આમ પેડલ મારો ને એમાં ઝાકર જેવું આવ્યું ને છટકે નહીં, એવી અહીં ખૂટીમાં લાગે ઘડીક તો અંધારા આવી જાય. હા, અને એમાં કોઈ સાયકલ લઈને નીકળ્યો હોય ને તો કોઈ હાયલો જતો એ કે ભાઈ ગામ સુધી લેતો જાય ને તો કે વાહે બેહીને પેડલ મારવા હોય તો બે. હા, તોય લોકો બેહી જતા. અને વાહે બેહીને પેડલ મારો ને એનો થાક બહુ લાગે, કાંઈ ચાલવાનું નહીં ને સેક્શન લાંબુ થાય. હા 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 હા, એક જાડો જણ હાયલો જતો હતો ને ખખુડી મખુડી જેવો સાયકલ લઈને નીકળ્યો. તો ઓલો કે ગામ સુધી લેતો જાય ને તો કે વાહે બેહીને પેડલ માર તો લઈ જાવ. કે હા, બેહી જા. બેહી ગયો. હા, તે આમ ઢોરો આવ્યો ને તે ઢોરો ચડ્યો ને ચડીને સાયકલ ત્યાં ઓલો થાકી રહ્યો કે માન ઢોરો સાયકલ ચડી. તો એ ઓલો જે સાયકલનું હેન્ડલ પકડ્યું એ કે યાર એ તો તોય મેં બ્રેક રાખી એમ કે નકર પાછી પડત. ત્યારે ખબર પડે આગલું વ્હીલ એક જ ફેર્યું હતું, વાહેલા વ્હીલની તો લીટી થતી જતી ત્યાં. આ તો લોટકો કેવો હોય છે એમ ઢળીને ઢોરો ચડાવી દીધો. બોલો, હા, ગામના પાદરમાં અંધારુંથી બે જણા પી ગયા છે, સાયકલ એક જ, એમાં કેરિયરના નટ બોલ નીકળી ગયેલા. એક સાયકલ હાંકવા માંડ્યો ને એક વાહે કૂદકો મારીને બેઠો. તે રોદો આવે ને કેરિયર ભટકાય. તો ઓલો કે મોટા હવા ગઈ, ઠપકી આવે. એ કે હાલ હમણાં જાપામાં દુકાન છે, ભરી લેવું હવા. હા, તો એ દોરીને ગયા બે તે પંચરવાળાની દુકાન. એ પંચરવાળા ચોખ્ખું લખતા, પંચર કરી આપશું એમ, એક હશે ને એક ઈવડો એ કરી દે એમ. એટલે ભગવાનના ગુનેગાર નહીં. એટલે કે હવા ભરવી તો કે લાઇટ નથી, કે પંપ નથી રાખતા, કે છે અંદર જૂનો જૂનો પડ્યો. હવે એક જાય વાંધો નહીં, ઘોડી ચડાવીને બે જણા દુકાનમાં ગયા, એકે નળી ઉપાડી, એકે પંપ ઉપાડ્યો. તે બહાર આવીને એકે નળી ચડાવીને એક મહિનો પંપ મારવા અઢાર પંપ માર્યા, ઢળીંગ દઈને થયું, ટાયર ફાટી ગયું. બાજુમાંથી એક ભાઈ દોડીને આવ્યા, એક ઝાપટ મારી. બોલો કે ભાઈ મારી સાયકલ છે ને ટાયર ફાટી ગયું, તારે મરાય કેમ? એ કે કાકા તારી સાયકલ બાજુમાં પડી છે. હવે એની સાયકલ ભૂલી ગયેલા અને ઓલો એક તો હવા પડીને પાન ખાવા ગયો ને એમાં અઢાર આવડા આવે માર્યા બીજા. હા હા, એક ફોર વ્હીલ લઈને એક ભાઈ નીકળ્યો, એક ભાઈને ઉલાડી નાખ્યા, તે ન્યા ન્યા મરી ગયા. બોલો, માણસો ભેગા થઈ ગયા ને કાટલો ચાલીને મારવા માંડ્યો. બોલો હું કે જેને લાગ્યું છે એ કાંઈ બોલતો નથી ને તમે શું છોટી પડ્યા? કીધું આમાં લાગ્યું હોય ન બોલે, આપણો દેશ આમ જ વાહે રહી ગયો. એ કે હા, જેને લાગી ગયું એને બિચારાને મનમાં નથી, એક શબ્દ મારા માટે નથી બોલ્યો. કે હવે કીધું હાથ હોય જ બોલે ને એ. હા હા, અત્યારે હાઈવેમાં છે તમે જાઓ, વાહનની ધરણાટી બોલે. હા, હવે તો જો કે આ ફોરટેક રસ્તા થઈ ગયા તો વાંધો નથી. આ સુરત પ્રોગ્રામ હોય ને તો અમારે આગલે દી આવવું પડતું, ત્યારે સુરતમાં અમે પ્રોગ્રામ કરી શકતા. હવે અહીંયા સુરતમાં પ્રોગ્રામ હોય ને સવારે ઘેરેથી શિરામણ કરી નીકળી તો અહીં પોગી જાય. હા, અહીં તો ઓલો નાના પ્લેન હેલિકોપ્ટર હાલતા. હા હા, હવે હાલતા હોય કે નહીં એ રાજકોટ સુધી ચાલુ કર્યા હતા, પણ કે ગાજે બહુ. કીધું એ તો ઓછા પેસેન્જર હોય એટલે પોસું ભારી જાય ને, આ જાજા હોય તો ન ગાજે. હા હા, હું એકવાર મુંબઈથી એક પ્લેનમાં રાજકોટ આવ્યો ને તો એ નાનું હો પચાસ હો માણસનું પ્લેન, અને કોણ જાણે કેટલાક વર્ષનું જૂનું હોય છે, પુષ્પક વિમાનથી જૂનું હોય તો એ ના નહીં. અને મારો હું હું આમ કપડ બકડ થાય હો, અને બારી પાસે હું બેઠેલો, માનતા કરવી પડી. કીધું આ કીધું પુગાડી દે તો સારું એમ. હા હા, ઘણે ડૂમો આવી જાય, પણ બીજા માણસો આપણા સામું જોતા હોય એટલે આપણે એને એમ લાગે કે અમે કંઈક પળ છે એમ બેહવું પડે. હા હા, કરુણતાને મેં દાબી રાખીને સુરવીરતાના ભાવ ધારણ કરેલા. બોલો, અને ભૂંગળું મારું ભૂ ભૂ બહરાટી બોલે જાય. અરે માંડ રાજકોટ આવેલું, કીધું હવેથી હાલીને વહી જાઉં, બાકી આવા પ્લેનમાં તો બેહવું જ નહીં. તો હવે ત્યાં ટિકિટ લેવામાં એવું થાય કે ત્યાં તો ન પૂછાય, પ્લેન સારી કનેક્શનનું છે ને ભાઈ, તો ટિકિટ દઈ ગયો એમ. હવે તો રામ ભરોસે બેસી જવાનું હોય. હા, પછી જે જેના ભાઈ ગામડાના બાપાએ કીધેલું ને પાયલોટને, એટલે કે હવા બવા ચેક કરી લેજો. તો કે કેમ? એ કે વળી પાછી રસ્તામાં કાંઈ ઓલું થાય તું કહીશ ઉતરો ધક્કા મારવા, તો એ છેલ્લો ધક્કો જ હોય. હા હા, એક એક અબજોપતિ માણસ એને એમ છે કે મારો જન્મદિવસ છે, આપણે ખોટા પૈસા બગાડવા એના કરતા અસ્થિર મગજના માણસો છે ને એ બધા યુવાનોને પ્લેનમાં મુસાફરી કરાવો અને વીઆઈપી હોટલમાં જમાડો બધાને. હા, તે આખું પ્લેન પડ્યું હતું, એમાં એક જ ડાયો માણસ. હા, એ ભૂલથી બેસી ગયેલો મારી જેમ, અને પ્લેન ઉપડું, ગાંડા હકણા રહી, એ તો કોઈ કાન તાણવા મીડ્યા ને કોઈ ગલગલિયા કરવા મીડ્યા ને. હા હા, ઓલા એ પાયલોટને કીધું ભાઈ આને કાંઈક સમજાવો ને. કે ભાઈ આમાં સમજાવવાનું ક્યાં, આમાં વાત જ આવે. તો કે પછી હવે હું કાંઈક કોશિશ કરું કે ભાઈ તમારે સમજે તો સમજાવો. હા, તો પાંચ મિનિટમાં નિરળ શાંતિ છવાઈ ગઈ. તો પાયલોટે પૂછ્યું કે એવું તમે શું કીધું આ લોકોને કે આટલા બધા શાંત થઈ ગયા? કે કાંઈ નહીં, મેં તો ખાલી વાહેલો દરવાજો ખોલી નાખ્યો. એ કે એક ગયો ને પછી તો હું પકડતો તો તોય થોડી થોડી મીંજા ભાગવા. હા, ફટોફટ કે ઉતરી ગયા. હા, આમ તમે જોવો તો ગાંડો દુનિયાને નથી નડતો, ગાંડો પોતે પોતાના જ કપડાં ફાડે છે. ગાંડો દુનિયાને નથી નડતો, જેટલા ડાયા છે એટલા જ આ દેશને નડ્યા છે. ગાંડાનું ધ્યાન રાખવાનું ન હોય, ગાંડો પોતાના જ કપડાં ફાડે, ગાંડો બીજાને નથી નડતો. ધ્યાન ડાયા માણસનું રાખવાનું હોય. કાંઈ સારું કામ હોય તમે જો દીપ પ્રાગટ્ય મોટા માણસના હાથે થાય. શું કામ કે આના આજ કોક દીક હળગાવશે. હા હા, બીજા હાથ અડાડી રાખે. આ જોવા જેવું. હા, હવનમાં ઓલા ગોર મહારાજ બધા લાઈનમાં બેહારેલા કે આખું કુટુંબ હાથ અડાડી રાખો. વાં ઓલો ઘી એક જ સ્વાહા સ્વાહા નાખતા હતા. હા, તે બપોરે હવન પૂરો થયો તો જમવા બેઠા ને કે હાથ ગોર અદા હતા, તો એક ગોર અદાને થાળી દીધી, બીજાને કે તમે હાથ અડાડી રાખજો અહીંયા.
અરે કે ઈ હાલતા કે આ હાલે તો આ નો હાલે. હા, તમે તો પાંચ જણા છો, અમે તો આખા કુટુંબ કે કેટલા હાયડા છે ને હાથ અડાડી રાખતા હતા. તમે જો છપ્પનિયા દુકાનમાં ભૂખા નો મર્યા એટલા સત્તાવનમાં ખાઈને મરી ગયા. એ કેવો ઉપાડ કર્યો. એક દાદા દવાખાને ગયા, ડોક્ટરને કે પેટમાં ગડબડ છે. તે ડોક્ટર કે જમાઈ છે? એ કે જમાઈ તો ત્રણ છે, મારા દીકરા ભાગ લઈને વયા ગયા. હવે કે એમ નહીં, આમ કાંઈ જમાઈ છે એ ખાવાનું કે ઓલા જમાઈનું સમજે, જમાઈ મારા બેટા બૂચ મારીને વયા ગયેલા. ખવાય છે એ કે થોડું થોડું ખવાય, થોડું થોડું એટલે કે આઠ દસ રોટલી, બે ચાર બાજરાના રોટલા, આટલી ખીચડી. તે ડોક્ટરને એમ થયું કે આ ગડબડ છે ને આટલો ઉપાડ કરે છે, તો કે હાજા હોય તો કેટલું ખાવ? એ કે તો વળી કોઈ ત્યાં જમવા ગયા હોય તો એક ડોલ જાંબુ ને એક ડોલ અડદિયા ને, હા એક ડોલ દાળ ને આટલા ભાત ને, પછી તો બીજાની ત્યાં તો શરમ લાગે ને એમ. હવે ખાવા આવે છે ખાતર પાડવા, હા એ નક્કી ન થાય. દિયા હે પ્રભુએ ખુશી કર ગ્વાલ કવિ, ખાના પીના દેના હો સબ અહીં રહે જાના હે. કઈ અમીર ઉમરાવ બાદશાહ ભયે કુછ ન કર ગયે, જિનકા અહીં લીગા ન ઠિકાના હે. હિલો મિલો પ્યારો બંદગી કી રાહ ચલો, જિંદગી જરાસી વાહ મેં દિલ બહેલાના હે. આયે પરવાના ફિર બને ન બાના એક, નેકી કર જાના અહીં ફિર આના હે ન જાના હે. હા, અને એટલે જ ભગુભાઈ રોહડીએ લખ્યું છે, રાણાજીને કેજો ફરી ઝેર મોકલે. હા, આત્માને એનો છે ઈતબાર, ઝેરને જીરવવા જીવણ આવશે, આત્માને એનો છે ઈતબાર. રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે. અને ફેરો ફળે તો ફેરો ઠાવકો, નહીતર ફેરે ફેરે જાવ ફેર. એક જ ફેરામાં મીરાબાઈ ઉજળા, એથી એને મીઠા લાગ્યા ઝેર. રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે. તો બીજા દોરમાં પણ આપ સૌએ મને શાંતિથી માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને હે ગોવિંદભાઈ, આ સંજયની લેવી પાંચ મિનિટ? સંજયભાઈ ને? હા, સંજયભાઈ અહીંના જ છે આપણે. હે હા, અને સંજયભાઈને સાંભળીને પછી આપણે ધર્મ કવિને સાંભળશું. હા, તો સંજયભાઈને વિનંતી કરું.